ભારતના સહકારી ક્ષેત્રના અગ્રણી સંસ્થા બનાસ ડેરીને સહકારી શ્રેષ્ઠતા કેટેગરીમાં પ્રતિષ્ઠિત મહાત્મા એવોર્ડ એનાયત કરીને સન્માનિત કરવામાં આવી છે. આ વૈશ્વિક સ્તરનું સન્માન એવા મહાનુભાવો અને સંસ્થાઓને આપવામાં આવે છે જેઓ ટકાઉ વિકાસ, સમુદાય સશક્તિકરણ અને સુરક્ષિત ભવિષ્યના નિર્માણ માટે અડગ પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ નવી દિલ્હી ખાતે આ ગૌરવપૂર્ણ એવોર્ડ સ્વીકાર્યો હતો. તેમણે આ સન્માનને બનાસ ડેરી સાથે જોડાયેલા લાખો પશુપાલકોની સખત મહેનત, સહકારની ભાવના અને અવિરત સમર્પણને સમર્પિત કર્યું હતું. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે બનાસ ડેરીનું વિઝન માત્ર દૂધ ઉત્પાદનના લક્ષ્ય સુધી સીમિત નથી, પરંતુ ખેડૂતો, ગ્રાહકો અને પૃથ્વી માટે એક ટકાઉ અને સમૃદ્ધ ભવિષ્યનું નિર્માણ કરવાનું છે. આ એવોર્ડ એ વાતની વૈશ્વિક માન્યતા છે કે સહકારી મોડેલ દ્વારા માત્ર આર્થિક જ નહીં, પરંતુ સામાજિક અને પર્યાવરણીય પડકારોનો પણ અસરકારક રીતે સામનો થઈ શકે છે. આ સન્માન અમારા માટે ભવિષ્યમાં વધુ ઊંચા લક્ષ્યો હાંસલ કરવાની પ્રેરણા આપશે.